હા, તો નાખે પણ અમેરિકા વાળા.
એનો સમજો હે ને કે આ માસ્તરના પૈસા ઉપાડવા બે નથી કહેતા કે માસ્તરના પૈસા હરિદ્વાર રાશિ એના પૈસા ઉપાડવા ઈ જો જાય હરિદ્વાર.
એ તો ફોન કરીને
નેવું વીઘા તો જમીન ધિરોણે હે રાશી ધિરોણા
એને રાશિ
બોર ને હોર ને પંપ ને બોર ને
અમેરિકા વાળા બધું કરાવ્યું છે. એ છોકરાને બાપો મરી ગયો, એક છોકરો હે હવે અમેરિકા વાળો. આ મન ખાતે છે બધું.
અને
મન ખાતે કરી બધું એને. અને ખાલી એને પૈસા આલે.
એની ઓલે તાર પપ્પા તાર છોકરા થઈ જાય બે ચાર મને
હેડ બાપા.
હા, મને દેખો મત લીધું.
ચાલે તા.
દેખો કટ લીધું લાડ લાડ કે દેખો ખૂબ કાપી તાર એ ગાડીયા શેકાઈ મિલાયા છે.
હવે માર હુઈ જાવ હે બાયલી.
અનિતા, તાર ખાવા જ ખાઈ લેવાના. શિલ્પાડી જા તો એ બે કુક લઈને શિખર શેકાણો હે કે નહીં બે તો શેકાણો નાખી મેલી.
બાય માર
બાથરૂમમાં બધી પાડી ફેંકો. બધી પાડી ફેંકો બધા તાપ પડે છે ને તાપ
બાયલી ઊંઘ આવે.
દરબાર થરાદથી, બનાસકાંઠાથી. જય માતાજી, જય જહુ માતા. કેવું છે ભાઈ?
માની જવું અને ફોટો લઈ આવજો.
જય માતાજી પ્રધાનજી, જય માતાજી. કેવું છે, મજામાં?
એ શિલ્પા, લે અનિતા તો પતાઈ દે. લે શિલ્પા, બે ચાર તું એ લઈ પતાઈ દે.
માર નહીં ખાવું.
લે.
નહીં ખાવું.
યાર આવે છે ને યાર, થોડાક ખા બે ચાર.
ઊંઘ આવે.
હાલો લે.
મિલ દે.
હું એ બહાર જાઉં હવે. અમે આ તમારે શેકાય નહીં.
બાયણમાં પપ્પા માર.
અરે શેકો ને એટલે હાવ કોકડું થઈ જાય જરા. પાછા ફૂકાવા મેલી દેવાય. પણ બહુ મોઘા ના લેવાય, 40 ના 500 હતા.
જય માતાજી, જય જહુ માતા. જોઈ લીધું. મગફળી. મગફળી છે. મોજમાં. કાચી બહુ હે, કાચી શેકી હે, પણ કાચી બહુ. સિલ્વર બટન હજી પહોંચ્યું નથી, પણ પરમ દિવસ દિલ્હીથી ફોન આવ્યો તો દિલ્હી સુધી પહોંચી ગયું છે. જય માતાજી, જય જહુ માતા. તો ઘણા દિવસે અમારા પોપટભાઈ જોડાઈ ગયા છે આજે, પૂનમ સ્ટુડિયોના માલિક. તો ખૂબ ખૂબ આભાર તમારો અમારી લાઈવમાં જોડાવા બદલે. અને અમને મોડવી શેકીને આપી હે. જો, આપણા અહીંની ફોફા, સૌરાષ્ટ્રની મોડવી અને દિયોદર બાજુની મગફળી. શું ખાવાનું ચાલુ છે? મગફળી. તો તમે ઘેર છો કે ભજનમ છો? અમારા ગામમાં રક્ષાબંધનનો મોટો મેળો ભરાય છે, મુલાકાત કરો. કયું ગામ ભાઈ? ઘેર છો એમ ને? મૂકું હોય ભજન નવીદાન હે, કદાચ વાયક હોય ને તમે આયા હોય તો એટલે. પણ આયા હોય તો આપણને ફોન આયા વાળો રહે નહીં. ગિફ્ટ એક મસ્ત આવી હે, આજે વિડીયો બનાવ્યો તો તમે જોયો હોય તો. આ ગિફ્ટમાં આપ્યું છે. એ ગિફ્ટ આવી છે દશરથજી ઠાકોરના ત્યાંથી, પોણી પરોઠાના સાહેબ છે, એમની આપી છે. હો કે એની ગિફ્ટ થયા એટલે એમને અભિનંદન સાથે ગિફ્ટ આપી છે અમને. અને એ વાવણીઓ ચાલુ છે મગફળીનો.
ખાવી તો પડે જ ને, શીત ના ખાવી પડે તો. તમે એકલા એકલા ખાતા હતા નતા ઘરમાં તા?
કઢા રાધનપુર, જય માતાજી, જય જહુ માતા. પોપટભાઈ જોડાણા છે. આ પોપટભાઈ જોડે ગયા છે ભાઈ. એસરવાથી નાથી બેન જોવે છે, તો એહરવાથી નાથી બેન અમારા જોડે ગયા છે, અમારા મોટી બેન, તો ખૂબ ખૂબ તમને આભાર અને તમારા નેના ભાઈને સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ તમારો આભાર છે બેન. પોપટભાઈને મોટી બેન ના.
એ? આપણે ખાયા વગર ક્યાંથી હોય? ખાવા તો હોય છે.
તો એહરવાથી અમારા બેન જોડે ગયા છે, નાથી બેન, તો જય માતાજી, જય જહુ માતા અને જય તમારી સતીમાં.
અને પોપટ બારને જતી.
અજીતભાઈ નવા મોકાથી અજીતભાઈ જોડે ગયા છે. મહાદેવ.
ભીખુબા રાણકપુર, જય માતાજી, જય જહુ માતા. સીતારામ, જય માતાજી, જય સોમનાથ. નાથીબેન જોડાણા જ છે. નાથીબેનને જય માતાજી, જય જહુ માતા. ભાઈ જય ભવાની, જય રાજપૂતાન, જય ભવાની.
હા, ઘડીક રે પછી કરું. ઘડીક નહીં, ખાટલો અંદર બેઠો. મોટું તારે ખાવાનું હે ને જોતા હોય તો લઈ લો, ન કરે લઈ દો બાલી.
જેઠાભાઈ સીતારામ, જય માતાજી. જેઠાભાઈ જોડી ગયા. તમે કાલ કહેતા હતા કે અમારી કુંવાસી ચો છે, આ ફરજો મગફળી ખાય શેકી શેકી.
આ કોમલપુરની મગફળી અને ચાલ આવી હતી.
દશરથજીને આઈને ગયા કાલે. બહુ સરસ. ચોથી લાઈક સાથે જય માતાજી, જય માતાજી, જય માતાજી. જમી લીધું, જમી લીધું અને ભજનમ જવું છે. હા, ખબર છે. ભજનમાં અમારા પોપટજી ઠાકોર આવ્યા નથી, પણ અમારે જવાનું વિચાર છે. આજે આવ્યા હતા દશરથ, કાલ આવ્યા હતા કાલ. જય માતાજી મેહણા, લાઈક કરો. ધન ધન રે હિંદવા પીર લજિયા રાખજો. હા ભાઈ, વિષ્ણુભાઈ વઢિયારી મારા ગામના જ છે. હા, વાહ, વિષ્ણુ વઢિયારી દધાણા. હા, વિષ્ણુભાઈ જોડાણા છે. કાલે ગીત રિલીઝ થાય છે અવની ઠાકોરનું. કયું ગીત છે ભાઈ? અમારે પોપટજી કે છે કે કાલે અવની ઠાકોરનું ગીત રિલીઝ થાય છે, તો આવવા દો. આવતું ને આવતું અમે વધારી લઈશું. અમારા બનાસકાંઠાનો ટવક તો મોરલો કે છે. કેવાલે વનમાં વાવલડી ખોદાઈ, હવા વલડી યુભરાણી કોનડાનું.
કેવલે વનમાં વાવલડી ખોદાઈ, વાવલડી યુ ભરાણી. કેવલો મથુરામ ખેલ ખેલી આયા. કાનડાનું ગીત મૂક્યું છે. જય માતાજી પોપટજીને. ભાઈ, તમને કહે છે કે જય માતાજી. આદગામ જય માતાજી. આદગામ વાળા કે છે પોપટજીને જય માતાજી, જય માતાજી.
પોપટલાલ છત્રી દેખાડી હતી.
જો, એક આ છત્રી પણ ગિફ્ટમાં છે. જો, ઉપર પંખે પીડાશે.
ના પીડાય.
પીડાશે, મૂકી દે, બંધ કર.
ક્યાં આવડે છે?
આ છત્રી અમારા ગિફ્ટમાં આવેલી છે. જો, પ્રજાપતિ થરા તોણા બળદેવભાઈ પ્રજાપતિને અમારી ચેનલ ચાલી રહી છે. તો થરા તોણા તો સાહેબ, તોણા તો મારું મોહાળ છે, તો તમારી મુલાકાત કરશું અમે. તોણા થઈને જ નીકળાશો, નદીએ રહેશે. ઘોઘોહામાં મારું મોહાળ છે. તો 100% આવતા જતા તમારી મુલાકાત કરશું તોણામાં. તોણા બળદેવભાઈ પ્રજાપતિ અમારી ચેનલ ચાલી રહી છે ને સવારે 9 વાગે લાઈવ થઉં છું. માટીનું કામ, માટલા કુંભારી કામ. જય ગુરુ મહારાજ. થરાદ બનાસકાંઠા વાળા દરબારને જય માતાજી, જય જહુ માતા. ખેલ ખેલ આયા.
આની આરી ગાડી જોઈ હતી તે?
ક્યાંથી છો ભાઈ? સમી તાલુકો છે, પાટણ જિલ્લાનો.
મોટા મોટા હે, ચિંતા વાળા ઉપર ઊભી થઈ જાય તોય નહીં થતું કશું. હવે વિડિયો કોલમાં બતાવી હતી.
જય જહુમાં, જય સધીમાં, જય જહુમાં, જય સધીમાં. આજે નવીનના તો નવીન આપણે જે તબલા વગાડે એના તો ભજન છે. વાલદાહની આયલા છે. એટલે અમે ઘડીક વાર જાઓ, આપણે કીધું નતું ને તમને બોલાવો, પણ આપણે કોઈ બોલ્યા નથી. નવીન તબલ ચિંતા, હા, નવીન તબલ ચિંતા હે ભજન. એટલે ઘડીક વાર આપણે જવાની ઈચ્છા હે. કેમ છો? મજામાં છે સાહેબ? સારું, જતા હો. થરા થાણા બળદેવભાઈ પ્રજાપતિના મંગળ મંદિર સોસાયટી મુલાકાત લેજો. મંગલદા સોસાયટીમાં મુલાકાત લેજો 100% સાહેબ. અને પૂનમ સ્ટુડિયો તો અમે હોય છે અમારા પોપટજી ઠાકોરના પૂનમ સ્ટુડિયો. એ ઉપર કોમેન્ટ જાય રહી, અમારા પોપટજીનો સ્ટુડિયો છે અહીંયા. પોપટજીને તો કોણ ના ઓળખતું હોય? થરાવાળા તો કોણ ના ઓળખતું હોય? મીઠાથી વાહજીરામ વાળું મીઠા ભાઈ, વાહજીરામ બાપુ વાળું મીઠાથી કોમેન્ટ કરો છો. વડો સંદેશો જો અને સેવા.
સેવક જાણીને હૃદયમ લેજો, હાય લેજો. યાવડો સંદેશો મારા સદારામને કેજો. તો જય માતાજી બધાને, જય જહુ માતા. અને અમારે આજે જવું છે ભજનમાં, તો બધાને આવજો. જય માતાજી, જય જહુ માતા.